નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ.
ધારી 1210થી 1405, ધંધુકા 1150થી 1585, રાજકોટ 1400થી 1600, વિરમગામ 1170થી 1554, ખેડબ્રહ્મા 1450થી 1600, હળવદ 1325થી 1545, ધ્રોલ 1200થી 1482, આંબલીયાસણ 1545થી 1545, ડોળાસા 1250થી 1513, સિદ્ધપુર 1420થી 1615, જેતપુર 1116થી 1571, સાવરકુંડલા 1351થી 1551, મેંદરડા 1100થી 1450, બહુચરાજી 1351થી 1481, વાંકાનેર 1300થી 1566, બાબરા 1290થી 1608, જામજોધપુર 1300થી 1595, મોરબી 1400થી 1600, અમરેલી 990થી 1572, હારીજ 1140થી 1623, માણસા 1000થી 1605, કાલાવડ 1200થી 1575, પાટણ 1200થી 1611, હરસોલ 1490થી 1597, વિજાપુર 1450થી 1624, કુકરવાડા 1150થી 1560, ગોઝારિયા 1500થી 1500, વિસનગર 1080થી 1632, મહુવા 1000થી 1540, જામખંભાળિયા 1400થી 1535, જસદણ 1350થી 1560, લખતર 1275થી 1534, ચાણસ્મા 1346થી 1581, વડાલી 1400થી 1620, ટીંટોઈ 1150થી 1551, ખાંભા 1120થી 1600, તળાજા 1189થી 1547, જામનગર 1300થી 1595, હિંમતનગર 1405થી 1590, ગોંડલ 1101થી 1581, બોટાદ 1300થી 1640, ઉનાવા 1100થી 1622, અંજાર 1425થી 1585, આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.